થરાદ ખાતે Gujarat પ્રદેશ ગૌ સાંસદ બનાસકાંઠા ક્ષેત્ર દ્વારા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા રેલી સ્વરૂપે આવેદનપત્ર અપાયું. સમગ્ર ભારતભરમાં ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે, ત્યારે આજે થરાદ ખાતે બનાસકાંઠા ગૌ સાંસદ રામભાઈ રાજપૂતના નેજા હેઠળ સંતો, મહંતો, ગૌ ભક્તો, ગૌ પ્રેમીઓ સહિતના અનેક સનાતનીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ગુજરાતના વાગડ વિસ્તારના એકલધામ મહંત શ્રી દેવનાથ બાપુ ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે ઉપવાસ પર બેઠા છે. જેથી ભારતની ભૂમિ અને Gujarat જેવા રાજ્યમાં ગૌ માતા માટે ઉપવાસ આંદોલન કરવા પડે છે, જે આપણી કમનસીબી છે. જેથી સમસ્ત સનાતન હિન્દુ ધર્મના લોકોની ગાયમાં છે, જેથી ગુજરાતે પણ ગૌ માતાને ગાય માતા તરીકેનો સ્વીકાર કરવો જોઈએ. ગુજરાતમાં ગૌ હત્યા પ્રતિબંધ ધારો અમલમાં છે, જેથી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવો જોઈએ તેવી માંગ સાથે વાવ હાઈવે નર્મદા નહેર પુલ નજીકથી મોટી સંખ્યામાં તમામ ગૌ ભક્તો એકઠા થઈ ગૌ માતાના નારા સાથે રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી.